vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ બોર્ડની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ હોલમાં આજે વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ બોર્ડની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠક પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં Municipal Commissioner Dilip Rana, Deputy Municipal Commissioner તેમજ સ્માર્ટ સિટીના અધિકારીઓ અને વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિભાગોના વડા હાજર રહ્યા હતા. સ્માર્ટ સિટી મિશન અંતર્ગત મૂકવામાં આવેલા કામોની સમીક્ષા આ બેઠકમાં કરવામાં આવી હતી. સાથે જ સ્માર્ટ સિટીમાં અન્ય કયા નવા કામોનો સમાવેશ કરી શકાય તે માટેની ચર્ચા પણ કરવામાં આવી હતી. ત્યારે બેઠકના અંતે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનરે બેઠક અંગે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
સ્માર્ટ સિટી કંપનીની મિટિંગ હતી. ખાસ કરીને આજની મિટિંગમાં જે બદામડી બાગ ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ કમાન્ડ સેન્ટર છે, એના સોફ્ટવેરના ઓએનએમના કામને પાંચ વર્ષ માટે મંજૂરી આપવામાં આવી. જે લોકો ઇન્ટર્નશીપ કરવા માટે આવે છે એમના સ્ટાઇપન્ડમાં દસ હજાર હતા, એમાંથી પંદર હજારનો વધારો સૂચવેલો, એના બદલે ચૌદ હજાર રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. નિમણૂક કરીને વીડી એસોસિએટને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે, ઇન્ટરનલ ઓડિટર તરીકે નિમણૂક આપી છે. લેબર કન્સલ્ટન્ટ શ્રી બોધિ વૃક્ષ વિઝ્યુઅલ લિમિટેડ કંપનીને પાછું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. ગવર્મેન્ટના એમ પેનલ ઓપન સોર્સ સોફ્ટવેરના કંપનીના આ આગામી કામ આપવામાં આવે, જેથી કરીને કોર્પોરેશન ફાઇનાન્શિયલ બર્ડન પણ ઓછું થાય અને યુઝર ફ્રેન્ડલી સોફ્ટવેર, જેથી કરીને અધિકારીઓ સારી રીતે વાપરી શકે.
આજે એક તો સ્માર્ટ સિટી બાબતે એક બેઠક મળી હતી, જેમાં સિટી માટે આઈટીના વધારે સોલ્યુશન અને સ્માર્ટ સિટીના પ્રોજેક્ટો બાબતે ચર્ચા થઈ હતી, જેમાં ખાસ કરીને ઇન્ડસના ટાવર, ઈઆરપી પ્રોજેક્ટ અને એ બધા વિષયો ઉપર ચર્ચા વિચારણા થઈ હતી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.